તો બે વેરાયટીમાં સફળ વેરાયટી કઈ?
ડીટી.
ડીટી.
હા, ડીટી વેરાયટી સફળમાં સફળ.
તે કેવી રીતના ખાસ છે?
ડીટી વેરાયટીમાં કેવી રીતે છે કે આપણે દેશીનું પરાગ લઈને આપણે બુટકી જે લોટણ આવે તેમાં આપણે ચડાવીએ એટલે તેમાં ત્રણ વર્ષમાં ફ્રૂટ આવે.
હમ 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 ત્રણ ફરટનું ફ્રૂટ આવે.
હા,
ખેડૂત મિત્રો, હું છું તમારો મિત્ર B R Bumdiya, B R farmer sale YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે વાત કરવાના છે નારિયેળીના રોપા વિશેની. નારિયેળીના રોપા ઘણી પ્રકારના અને ઘણી વેરાયટીના આપણને દેખવા મળે છે. તો આજે આપણે આવ્યા છીએ સૌરાષ્ટ્રના દરિયાકાંઠા વિસ્તારના એક Mangrol ના નાનકડા એવા શેરિયાજ ગામે, અને આપણા પ્રગતિશીલ ખેડૂત છે તેના સાથે મુલાકાત કરવાના છે, તેના સાથે વાર્તાલાપ કરવાના છે કે આ જે ટીડી અને ડીટી જે નારિયેળી છે તેના રોપા કેવી રીતે બને છે તેના વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જાણશું. તો મિત્રો, તમે હજુ પણ આપણી ચેનલમાં નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો. તો આપણે વાત કરીએ તેના પહેલા આપણે ખેડૂત મિત્ર સાથે થોડી વાર્તાલાપ કરશું. મિત્ર, તમારો પરિચય આપણા દર્શક મિત્રોને આપજો.
મારું નામ છે અફઝલભાઈ કાસમભાઈ કરોડ. આપણે junagadh જિલ્લા Mangrol તાલુકાનું જે બાજુમાં ગામ આવેલું છે શેરિયાજ, આપણે ત્યાં આપણી વાડી છે અને ત્યાં આપણું નારિયેલીના છોડનું ફાર્મ છે અને આપણા જાતે જ બનાવીએ છીએ, આપણા હાથથી જ બનાવીએ છીએ. તમામ પ્રકારના આપણા પાસે નારિયેલીના છોડ ઉપલબ્ધ છે.
ઉપલબ્ધ. તો મિત્ર, તમે આ જે નારિયેળીની ખેતી કેટલા વર્ષથી કરો છો?
આપણે બાર વર્ષથી કરીએ છીએ.
બાર વર્ષથી કરો છો.
હા,
તો તમે ખેતી કરો છો તેના અંદર તમે તમારા ખેતરના અંદર કઈ અત્યારે વેરાયટી વાવેલી છે?
અત્યારે આપણે વાનફેર પણ છે અને ડીટી પણ છે, બે વેરાયટી છે.
તો તમને ટીડી વાવવાનો અને જે રોપ બનાવવાનો વિચાર ક્યાંથી આવ્યો?
વિચાર તો એમાં શું હતું કે અમે યુટ્યુબ અને બધામાં જોતા હતા આની બનાવટ કે કેવું થાય ને કેવું ઉત્પાદન થાય, તેમાંથી અમે ઇન્ફોર્મેશન લીધી ઇન્ફોર્મેશન લીધી અને મોવાથી થોડુંક આપણે જાણ્યું બી હતું કે આમાં કેવી રીતે હોય ને આનું ઉત્પાદન કેવું, તો ત્યાંથી જાણકારી પણ મળી હતી. પછી આપણે આનું શરૂ કર્યું ને બહુ મસ્ત રિઝલ્ટ છે.
કેટલા વર્ષથી તમે આ રોપ બનાવો છો?
આઠ વર્ષથી બનાવીએ.
આઠ વર્ષથી બનાવો છો.
હા,
તો તમારે ખેડૂતને કેવો રિસ્પોન્સ મળ્યો તમે રોપ બનાવો છો?
અમે ખેડૂત ઘણી જગ્યાએ આપેલા છે છોડ, બધાને બહુ સારો રિસ્પોન્સ મળ્યો અને બહુ સારું ઉત્પાદન છે.
તો આ જે ટીડી આપણે મેન વાત કરીએ કે આ રોપ બનાવવામાં કેવી રીતના આવે છે, કેવી રીતે મુખ્યત્વે ટીડી ના અંદર કેટલી જાત છે, કેટલી વેરાયટી છે, આપણા દર્શક મિત્રોને આપજો.
ડીટી ના અંદર ટોટલ બે વેરાયટી છે, એક ડીટી આવે અને એક ટીડી આવે. જે ડીટી આવે તેમાં આપણે લોટણ જે બુટકી આવે તેનો પરાગ લઈ અને દેશીમાં ચડાવવાનું રહે તે ટીડી, અને એક ડીટી રહી જે આપણે દેશી સારી દેશી નારિયેલી હોય તેનું પરાગ લઈને લોટણ બુટકીમાં આપણે લગાવવાનું રહે તે ટીડી.
લગાવવાનું.
તો આપણે દેખીએ બે જે વેરાયટી છે, બરોબર? તો બે વેરાયટીમાં સફળ વેરાયટી કઈ?
ડીટી.
ડીટી.
હા, ડીટી વેરાયટી સફળમાં સફળ.
તે કેવી રીતના ખાસ છે?
ડીટી વેરાયટીમાં કેવી રીતે છે કે આપણે દેશીનું પરાગ લઈને આપણે બુટકી જે લોટણ આવે તેમાં આપણે ચડાવીએ એટલે તેમાં ત્રણ વર્ષમાં ફ્રૂટ આવે.
હમ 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 ત્રણ ફરટમાં ફ્રૂટ આવે, બરોબર છે.
હા, અને તેની અવસ્થા સાઠ વર્ષ જેવું હોય.
સાઠ વર્ષ.
હા, અને બીજી ટીડી જે આપણે બુટકી લોટણ આવે એનો પરાગ લઈને આપણે દેશીમાં ચડાવીએ એટલે તેને સાતથી આઠ વર્ષે તે ફ્રૂટ આપે.
હમ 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 ફ્રૂટ આપે એટલે એટલા લાંબા સમયગાળા બાદ ફ્રૂટ આપે.
હા
તો તે ખેડૂત મિત્રો, જે ખેડૂત છે તેને ખરેખર તો સાત વર્ષ તો તેના સામે દેખવું જ પડે, એટલે એ વધારે અનુકૂળ ન આવે, બરોબર છે.
હા હા, એવું છે. આમાં રિસ્પોન્સ સારું અને વધારે મળે.
હમ અફઝલભાઈ, તમે આને જ્યારે અત્યારે નારિયેળ નાના છે તો આને કેટલો સમય લાગશે પાકવામાં?
હમ હમ આને પાકવામાં અત્યારે જે છે ને આના પછી ઓછામાં ઓછા તમને સાત મહિના લાગશે.
આ નારિયેળીના અંદર આને સાત મહિના લાગશે, નારિયેળીના અંદર જ, ને એના પછી
હા હા હા, કેમ કે જ્યારે આપણે પરાગ લગાવીએ ને એ દિવસથી તારીખ લખીએ અને તે નારિયેલ પાકે અને નીચે ખરે તેને પૂરેપૂરો એક વર્ષ લાગે.
હમ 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 હમ
બારથી તેર તેર મહિના પૂરેપૂરા લાગે.
તોડવાનું નહીં.
નહીં, તોડવાનું નહીં, એની રીતે ખરે, સુકાય અને ખરે.
હમ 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 હમ
માની લ્યો પીળા પડી ગયા હોય અથવા સુકાયેલા હોય તો આપણે કાપી શકીએ.
હમ
તેને ઓછામાં ઓછા બારથી તેર મહિના લાગે, એટલે ચાર મહિને તેનો કોટો બહાર આવે.
કોટો નીકળે.
પાછા તે ત્રણ ફૂટનું થાય એટલે બીજા ત્રણ મહિના નીકળી જાય.
હમ હમ ત્રણ
એટલે એક જે આપણને રોપો છે તે ઓછામાં ઓછા આપણને ઓગણીસ થી વીસ મહિને ઉત્પાદન થાય.
એટલે બે ત્રણ ઇંચ નો થાય કે પછી ત્રણ ફૂટ નો થાય?
ત્રણ ફૂટ જેવું થાય.
ત્રણ ફૂટ જેટલો ઓગણીસ મહિનામાં થઈ જાય.
હા, બીજા ત્રણ. હા,
ઓકે, તમારે માર્કેટમાં કેવી રીતના હોય? અહીંયાથી જ તમે વેચી નાખો છો કે તમને ઓર્ડર આવે છે, કેવી રીતના છે?
તેમાં તો શું હોય કે આપણા અહીંયાથી બીજા ખેડૂતને વેચતા હોય, બરાબર?
હમ હમ
એટલે એક ખેડૂત બીજા ખેડૂતને પ્રચાર કરે, કેમ કે ખેડૂતને રિસ્પોન્સ મળે એટલે ખેડૂત પ્રચાર કરવાના જ છે.
હમ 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 હમ
એવી રીતે પ્રચાર પણ કરે અને આપણી એડ પણ ફરતી હોય, બધી રીતે આપણને ઓર્ડર મળે.
હમ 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 ઓર્ડર મળે છે.
હા,
આપણે ખાસ કરીને પાણી વિશેની વાત કરશું કે આ જે નારિયેળી છે, ગમે તે નારિયેળી છે, એને પાણી કેવું જોઈએ? આપણા મિત્ર છે તે ઘણા વર્ષથી ખેતી કરે છે, તો તેમને થોડો અનુભવ છે, તો માહિતી લેશું કેવા પ્રકારનું પાણી નારિયેળી માટે અનુકૂળ છે.
નારળી માટે વધારામાં ને વધારામાં સારામાં સારું પાણી મીઠું છે, પણ ખારા પાણીમાં પણ તે થાય જ છે.
હમ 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 હમ
અત્યારે આપણે આ જે છોડ ઉભેલો છે તે ખારું પાણી છે, ઢોર પણ પી ના શકે અને આછી જમીન છે, છતાં પણ તે આવી સારી પરિસ્થિતિમાં છે.
હમ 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 ઓ આવી સારી.
અને ખારું પાણી પણ ચાલે ને આછી જમીન પણ ચાલે, કોઈ મીઠું પાણી જરૂરી નથી.
હમ વાતાવરણ કેવું લાગે આ આના અંદર કયું વાતાવરણ જોઈએ
દરિયાપટ્ટી વધારે સારું, એના સિવાય પણ થાય જ છે, આપણે આપેલા જ છે, ત્યાં કોઈ જાતનો પ્રોબ્લેમ નથી, પણ દરિયાપટ્ટીમાં વધારે બેસ્ટ છે.
વધારે સારું? હમ હમ ને ખાસ કરીને ભાવ આપણને ક્યારે મળે તરોફાનો?
તરોફાનો ભાવ તો આપણને ઉનાળામાં અને ચોમાસામાં વધારે મળે.
ઓકે, ને આના અંદર ક્વોલિટી કેવી લાગે? આપણે જે વાનફેર વાઈએ છે તેની આપણે દેખીએ તો લીલો નારિયેળ થાય વધારે, તો આનું કેવી રીતના નારિયેળ થાય?
હમ આમાં વધારે લાલ અને ભૂખરો, અમુક ટકા લીલો પણ થાય.
હમ
માની લો તમે સો છોડ વાયા તો છ છોડમાં તમારે ઓછામાં ઓછા એંસી ટકા લાલ થાય, સાઠ સિત્તેર થી એંસી ટકા લાલ થાય અને એંસી થી સો ટકા ભૂખરો અને લીલો થાય.
હમ એંસી ટકા લીલો થાય આ આના અંદર આ વેરાયટીમાં, કેમ કે દેશીનો સાથે મિક્સ હોય એટલે જરીક ભખરો થવાનો તો ચાન્સ રહે જ.
હા હા હા, ભૂખરો અને લાલ સિત્તેર ટકા જેવું થાય. આપણું એડ્રેસ છે junagadh જિલ્લામાં જે Mangrol આવેલું છે, ત્યાં એક શેરિયાજ શારદાગ્રામના પાસે એક ગામ આવેલું છે શેરિયાજ, ત્યાં આપણી વાડી છે. શારદાગ્રામના પાસે જ વાડી છે, ફાર્મ આપણું ત્યાં જ છે.
તમારે જે રોપ ખરીદવા હોય અથવા ઓર્ડર દેવો હોય તો ભાઈના કોન્ટેક્ટ નંબર વિડીયોના ટાઇટલમાં આપેલા છે, ડિસ્ક્રિપ્શનમાં પણ આપેલા છે, ત્યાંથી તમે આ રોપ વિશેની વધુ માહિતી લઈ શકશો. અને મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હશે તો આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરજો, લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રોમાં આ વિડીયોને ખાસ કરીને શેર કરજો, જેથી કરીને જે ભાઈને આના વિશેની માહિતી ના હોય તો તેમને ઘર બેઠા મળી રહે.